ફોકસ ઓનલાઈન દ્વારા બિઝનેસ આંત્રપ્રુનર્સ અને શિક્ષણ શિક્ષણવિધોની સફળતાને કરાશે સન્માનિત ચાર ફેબ્રુઆરીએ એ એમએ ખાતે યોજાશે વી ગાઈઝ એવોર્ડ્સ એન્ડ બિઝનેસ કોન્ક્લેવ બે હજાર ચોવીસ બિઝનેસ આંત્રપ્રુનર્સ અને શિક્ષણ શિક્ષણવિધોને પંદર કેટેગરી અંતર્ગત એવોર્ડથી સન્માનિત કરાશે જ્યારે આપણે આપણી વ્યક્તિગત કે વ્યવસાય કે સફળ કારકિર્દીના પડાવને પાર કરી આગળ જતા હોઈએ ત્યારે આપણી આંખો સામે આપણો સંઘર્ષ કા તરી આવે છે આ સંઘર્ષ જે આપણને સફળતાની સીડી ચડતા શીખવતું હોય છે આવી જ સફળતાની કહાણીઓને જાહેર મંચ પૂરો પાડવા માટેના એક વિચાર સાથે ફોકસ ઓનલાઈન આગળ આવ્યું છે જેની ફળશ્રુતિ રૂપે વી ગાઈઝ એવોર્ડ એન્ડ બિઝનેસ કોન્કલેવ બે ચોવીસ આયોજિત થવા જઈ રહ્યું છે અહેવાલ અશ્વિન લિમ્બાસિયા फाउंडर ऑफ हेडन कंसल्ट सर्विसेस आई एम अपोर्ट स्पोर्टर फॉर दीस इवेंट आई एम अ करियर काउंसिलर ट्रेनर एंड अर सो बेसिकली आवेंट में सपोर्ट करवाचा एट बिकॉज वन ऑफ द फ्रेंड इज फाउंडर ऑफ फोकस ऑनली एंड दे आर डुइंग एन अमेजिंग जॉब टू एप्रिशिएट बिजनेस पर्सन आई एम नॉट जेंडर बाय सो मेल्स एंड फिमेल्स आर पार्टिसिपेट इन दीज इट હેતલ પરી કો ફાઉન્ડર ઓફ ફોકસ ઓનલાઈન ફાઉન્ડર ઓફ ઇન્ફોક્સ કમ્પ્યુટર એકેડેમી ફાઉન્ડર ઓફ સ્ટડી અબ્રોડ અક્ષર એજ્યુકેશન ફોકસ ઓનલાઇન એક સ્ટાર્ટઅપ એક આટેક કંપની છે જે દુનિયાના દરેક ખૂણાની અંદર કોર્સ ઓનલાઈન પ્રોવાઈડ કરી રહી છે અને દેટ ઇઝ ઓલ્સો વન ટુ વન દરેક વિદ્યાર્થીને અમે વન ટુ વન મેથ્સ કમ્પ્યુટર સાયન્સ ટીચર્સ ટ્રેનિંગ કોર્સ અને કેરિયર કાઉન્સલિંગ અમે ઓનલાઈન પ્રોવાઈડ કરી રહ્યા છે ફોકસ એ ફેબ્રુઆરી દિવસે એમ બિઝનેસ કોન્ક્લેવ અને વી રાઇઝ અવોર્ડ ઓર્ગેનાઇઝ કર્યું છે જેની અંદર અમે ટોટલ ફોર્ટી નોમિનેશન્સ લઈ રહ્યા છે હજી પણ બે દિવસ અમે નોમિનેશન્સ સ્વીકારી રહ્યા છે અમારી પાસે થર્ટી કેસ્ટ ઓફ ઓનર્સ છે કે જે અલગ અલગ ઇન્ડસ્ટ્રીમાંથી જેમ કે કોઈ પ્રિન્સિપલ્સ છે મોટિવેશનલ છે એવી રીતે અલગ અલગ ઇન્ડસ્ટ્રીમાંથી અમારી પાસે ગેસ્ટ ઓફ ઓનર્સને અમે ઇન્વાઇટ કર્યા છે આઈએસ ઓફિસર પણ અમારી સાથે છે એમએલએ છે મિસ્ટર તત્સત મુનશી કે જે એક્ટર છે અને અરવિંદ બેગડાજી કે જે આપણા ગુજરાતના એક જાણીતા ફોક સિંગર છે એમને અમે ગેસ્ટ ઓફ ઓનરમાં ઇન્વાઇટ કર્યા છે જેથી આવનાર જેને અમે ફ્રી ઇન્વિટેશન આપ્યું છે પ્લસ જે લોકો અમારી જોડે જોડાયા છે નોમિનેશન્સ એ લોકોને પણ એક સરસ પ્લેટફોર્મ મળશે અને એની અંદર આ બિઝનેસની અમે બી ટુ બી પણ અમે કર્યું છે કે જે લોકોને પોતાના બિઝનેસ વિશે અંદર વન ટુ વન નેટવર્કિંગ કરવું હોય તો એ પણ અમે પ્રોવાઈડ કરી રહ્યા છે ઇન્વેસ્ટર્સને અમે ઇન્વાઇટ કર્યા છે કે જેથી યંગ એન્ટરપ્રેનરને પોતાની પ્રોડક્ટ કે પોતાના બિઝનેસ વિશે કંઈક ડિસ્કસ કરવું હોય તો એ લોકો કરી શકશે અને હજી બે લાઈન બે દિવસની નોમિનેશન્સ ઓપન છે તો પ્લીઝ હજી નોમિનેશન્સ માટે તમે અપ્લાય કરી શકો છો હાઈ આઈ એમ પ્રાચી ગોવુ વિથ એન એક્સપીરિયન્સ ઓફ ટ્વેન્ટી પ્લસ યર્સ ઇન ધ ફિલ્ડ ઓફ એજ્યુકેશન આઈ એમ અ મેથ્સ એક્સપર્ટ એન્ડ રન માય ઓન મેથ્સ એકેડમી વિથ થ્રી સેન્ટર્સ So we recently started with Focus Online, an edtech company which is three years old, and we decided to promote the educationists as well as the entrepreneurs. So we started with V Rise 2024, which is basically a platform to recognize the educationist and the entrepreneurs. This award function is on 4th of Feb at AMA between 2 to 5 p.m. Namaskar, very good morning. My name is Dr. Ruchi Patel. I'm a co-founder for two companies, that is MSVL Group and Shivashree Limited. Both of them are service providers into the African segment, not limiting only into entrepreneur skills, but also giving uh, placements. My third venture in Indian segment is with Focus Online. I'm the co-founder for Focus Online. As you all are aware that Focus Online is an edtech startup. We are providing all type of different education segment, uh, services starting from age seven. Today, I'm really uh, thankful here for this event. I am wanting to thank sincerely to all our sponsors our title sponsor, our co sponsors, and our support sponsors. They are the one and the very strongest pillars who has given us a strongest support and a vision that when people are there to support, you achieve many heights. And that's how now we are supporting other entrepreneurs and educationalists. By awarding them, giving them a recognition to reach their goals as soon as possible. I want to thank uh, Ashwarya Design Studio, Miss Sonan. I want to thank uh, Miss Falguni, who is the trustee of um, Bhopal Dental College, and even I want to thank uh, another title sponsor, Miss Shashi Jain, who is uh, running a fintech company. Thank you for all the three title sponsors. Uh, our co-sponsors is Mr. Parth Prajapati, who is the uh, founder for Path Steel. Uh, there is another two ladies who are co- uh, who are the uh, co-sponsors, Miss Bela and uh, Miss uh, who is running uh, Bela's Closet. She is into apparel boutique, and uh, Miss Shelly, who is a very young individual, studies from US back to India and wanting to pursue a Long term career again into uh, entrepreneurship skills. Apart from that, we have our support sponsor, Mr. Munjal, who uh, heads the Aiden Consultancy. We have uh, Mr. Deer Pathak, who is into gems and crystals. We have Miss Vishakha, who is into uh, healthy snacking. And we have Miss Kalpita Oja, who is uh, into packing. And we have Miss Vandana, who is again into apparel and designing. Thank you so much to all our title sponsors all our co-sponsors and all our support sponsors for bringing this event to these heights